નમસ્કાર સાહેબ.
નમસ્કાર. એવું બધું શું અર્જન્ટ છે? બોલો.
સાહેબ, એવું છે કે મારો એક વકીલ છે ને, એ વકીલ સાહેબ પાસે અમે ગયા હતા.
હમ
વકીલ સાહેબ એવું કહે છે કે ખેતરમાં તમારે જવા આવવાનું ભલે સામી પાર્ટી ના પાડે છે ને, એવું આપણે કેસનામાં નથી લખી શકતા ફરિયાદનામાં, કેમ કે સિવિલ મેટર થઈ જાય છે.
હમ હમ હમ
એ અમારા વકીલ એવું કહે છે. તમે બીજી
કાંઈ નહીં, તમારા વકીલના માર્ગદર્શન ઉપર ચાલો, બીજું શું હોય એમાં?
ના, અમારે એમને ના સાહેબ, અમારા વકીલના ઉપર અમારને ભરોસો નથી. અમને ડાક ધમકી, અમે સાહેબ એવું તરાસ કઈ સુધી વેઠ્યા કરીશું?
મેં તમને વોટ્સએપમાં જવાબ તો લખી દીધો, એનાથી સંતોષ ન થયો?
ના સાહેબ, એવું નહીં. અમારે ફરિયાદ કરી છે, અમે ડાયરેક્ટ જ પોલીસ સ્ટેશનમાં જઈને ફરિયાદ કરી દઈએ, પણ ખેતર માટે અમે ફરિયાદ કરી શકીએ? પણ અમે
શું તકલીફ છે?
સાહેબ, સામેવાળી પાર્ટી અમને શરતી દસ્તાવેજથી જમીન આપેલી હતી, એ મેટરના લીધે અમને આરટીજીએસ કરેલું છે.
હમ
તે કેસ ચાલુ જ છે. એની આવતા મહિનાની દસ તારીખે એની તારીખ છે. પણ હમણાં મને હેરાન કર્યા કરે છે સામી પાર્ટી વાળા બધા બહુ છે.
શું હેરાન કરે છે? હાલવા નથી દેતા એમ હેરાન કરે છે?
ના, હાલવા નહીં દેતા. સામેવાળા એવું કે છે કે તમે ખેતરમાં જાઓ ના, તમે એમને તેમ અમને ધમકીઓ આપ્યા કરે છે, મારી નાખવા.
હા, તો એની તો તમે ધમકી આપો એની તો પોલીસ ફરિયાદ થઈ શકે. મારી નાખવાની ધમકી આપે છે તો, કે માર મારવાની ધમકી આપે?
હા, પણ ખેતરનું ખેતર ખેતરનું નામ લઈને સાહેબ ધમકી આપે છે એ લોકો.
શું ખેતરનું નામ લઈને ધમકી આપે છે?
હા, કે તમે ખેતર અમને સીધી રીતે આપી દો અને અમે તમને મારી નાખીશું, એવું એક બે વખત.
આ પણ તો એ મારી નાખવાની ધમકી આપે છે તો પોલીસ કેસ થાય ને, ખેતરનું નામ લે કે ન લે?
હા, તો ખેતરનું અમે લખાઈએ ને સાહેબ, ફરિયાદમાં લખાઈ દઈએ ને, એવું અમને એટલા બધા.
મને મારી વાડીએ જાવ, ખેતરે જાવ, જે એની ધમકી આપતા હોય લખાવી શકો, એમાં શું તકલીફ છે?
ઓકે, તો વાંધો નહીં, અમે ડાયરેક્ટ ફરિયાદ.
અને તમારા એડવોકેટને વિશ્વાસમાં લ્યો કે ભાઈ આ મેટર છે તો આમાં પોલીસ કેસ થાય એમ.
હા હા, તો એ હા એ અમને એ સાહેબ શું કે છે, તમે બીજી કઈ વાત માટે અમને એમના ઉપર કેસ કરો, પણ ખેતરનું વચમાં નામ ના લો કે.
સમજાણું? કાંઈ વાંધો નહીં, તમને જેમ યોગ્ય લાગે એમ કરો. મેં તમને માર્ગદર્શન આપી દીધું. હવે હું તો બરોડા નથી આવવાનો ત્યાં, કામ તો તમારે કરવાનું છે.
ના ના સાહેબ, હા, અમારે જ કરવાનું સાહેબ.
બોલો, હાલો બીજું પૂછી લ્યો. હવે એકને એક વસ્તુ હાથ વાર નહીં પૂછતા, કારણ કે તમારી આદત છે.
ના સર, ના સાહેબ, અમે આ જ ફરિયાદ એવી રીતના જ આપી છે કે ભાઈ અમને ખેતરમાં જવા નહીં દેતા અને ખેતરમાં જઈશું તો મારી નાખશે એ લોકો, એવી અમને ધમકી ધમકી આપે છે.
હમ હા, મારી નાખવાની ધમકી આપે છે. હા,
સાહેબ, ખડું બી એ જ છે, અમે બે જ ભાઈ છે ને બધા પેલા બધા બહુ છે, અમને ડર લાગ્યા કરે છે. રાતે વાડીએ ટ્રેક્ટર લઈને બી મારવા નહીં જઈ જતા અમે.
કાંઈ કોઈનાથી બીવાય નહીં, સમજાણું? આપણે ઘા કરી લેવાય સામે ટાઈમ આવે ત્યારે. કાયદો હાથમાં નહીં લેવાનો, પણ જયારે બચાવ કરવાનો આવે ત્યારે કાયદામાં બચાવની જોગવાઈ છે.
હા
સમજાણું?
હા સાહેબ, હા
એટલે કોઈનાથી બી નહીં મરવાનું, બી મરીએ તો જીવાય નહીં.
હા સાહેબ, એ તો વાત તમારી સાચી છે, પણ હવે શું કરવાનું?
હાલો બોલો, આગળ વધો, ઝડપથી કામની વાત કરો. હું બીજું કામ કરતો એમાં તમે કીધું ઇમરજન્સી છે એટલે મેં બધું મૂકીને તમને ફોન કર્યો.
હા, તો વાંધો નહીં, અમે ફરિયાદી દાખલ કરી દઈએ છીએ ડાયરેક્ટ, બરાબર, ખેતરનું નામ લઈને, બરાબર.
હા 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 હા.
ઓકે સાહેબ, તમારો આભાર. હા, ખૂબ આભાર.